મોરબીના નવા બસ સ્ટેન્ડ સામે આવેલ દેવકીર્તિ કોમ્પ્લેક્ષમાં આતંકવાદી ઘૂસ્યા હોવાના સમાચારથી લોકો ભેગા થયા હતા અને પોલીસ સામે આતંકવાદીઓની સામસામી ફાયરિંગ બાદ મોકડ્રીલ હોવાનું બહાર આવતા તમામના હોશભેર થયા હતા. મોરબીના નવા બસ સ્ટેન્ડ સામે આવેલ દેવકીર્તિ કોમ્પ્લેક્ષમાં આજે આતંકવાદી ઘૂસી ગયા હતા એવા સમાચાર વાયુ વેગે શહેરમાં ફેલાતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. કોમ્પ્લેક્ષમાં ફાયરિંગના ધડાકા સાંભળીને દુકાનોના શટરો ધડાધડ બંધ થઈ ગયા. લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. તેમજ દેશમાં થઈ રહેલા આતંકવાદી હુમલાના પગલે તકીદારીના ભાગરૂપે આજે મોરબી પોલીસ દ્વારા એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના સમયે અચાનક એક આતંકવાદી પોતાની ગન લઈને કોમ્પ્લેક્ષમાં ઘૂસ્યો હતો. આતંકવાદી ઘૂસતાની સાથે જ પોલીસના જવાનોએ આવીને પોતાની પોઝિશન લઈ લીધી. થોડી વારમાં બંને તરફથી ધડાધડ ફાયરિંગ શરૂ થયું હતું. આજે બાજુના લોકો ગભરાઈને નાસભાગ કરવા લાગ્યા હતા. પોલીસના જવાનોએ કોમ્પ્લેક્ષમાં ઘૂસેલ આતંકવાદીને પગમાં ગોળી મારી દબોચી લીધો અને પાસે રહેલ એક બંદૂક, બે પિસ્તોલ અને કારતૂસ કબજે કરી આતંકવાદીને મોરબીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આતંકવાદી પકડાયા બાદ પોલીસે આ મોકડ્રીલ હોવાનું જણાવાતા લોકોમાં હાશકારો થયો હતો. Ravi Motwani, S9 News, Morbi.